jay swaminarayan. તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસ, વૈશાખ સુદ ચૌદસ, નૃસિંહ જયંતિ, રવિવાર. એક સમયે દાદા ખાચર ભાવનગરના દરબાર વજેસિંહ બાપુ સાથેની ગરાસ તકરારના નિવારણ સારું રાજકોટના અંગ્રેજ સાહેબની અસવારી સાથે એક મહિનાથી ગામોગામ ભેળા ફરતા હતા. અંગ્રેજ સાહેબે આઠ દિવસ માટે વઢવાણમાં મુકામ કર્યો, એટલે દાદા ખાચરે પોતાના ઘોડાને અગવડતા ન પડે તે સારું નજીકના ગામ મેમકા જઈને હરિભક્તોના ઘરે મૂકી આવીને પોતે પાછા વઢવાણ આવીને રોકાયા. પણ કામનો ફેસલો નિર્ધારિત સમયમાં પતશે નહીં એવું લાગતા મનમાં મૂંઝાયા. શ્રીહરિ એ સમયે ગઢપુરમાં વિરાજતા હતા, એટલે મહિનો વીતી જવા છતાં દાદા ખાચર આવ્યા નહીં. એટલે મોટીબાઈએ મહારાજને પ્રાર્થના કરતા કહ્યું કે મહારાજ, દાદા ખાચર સાહેબ વાહે કામ પતાવવા સારું મહિના દિવસથી ફરે છે, તે બચારાને આમ કેટલા દી દુઃખી કરશો? ત્યારે મહારાજ ઓસરીમાં ઊભા ઊભા કહે કે મોટીબા, ભલે માણસને મોકલો, જઈને દાદા ખાચરને તેડી આવે. એમ કહી લાધા ઠક્કરને બોલાવીને દાદા ખાચર ઉપર કાગળ લખાવવા માંડ્યો. દાદા ખાચરને માલુમ થાય જે આ કાગળ મળે એટલે તુરત જ ઘોડે સામાન નાખીને સાહેબને મળીને હથિયાર બાંધીને ચાલી નીકળજો અને તુરત જ ગઢપુર ઘરે પરત આવજો. એમ કાગળ લખીને માણસને ઘોડેસવાર કરીને તુરત જ ખર્ચી આપીને વઢવાણ મોકલો. વઢવાણ કાગળ મળતા જ દાદા ખાચર તો તુરત જ ગઢપુર જવા તૈયાર થયા. પોતે મનમાં એમ વિચાર કર્યો છે, આ બધું તો આપણા હાથમાં છે, જે કામનો નિકાલ કરવા આવ્યા હતા એ આપણા હાથમાં નથી, એ તો શ્રીહરિની મરજી હશે એમ જ થશે. એટલે કાગળમાં જેમ લખ્યું એમ જ આપણે આજ્ઞામાં વર્તવું. અને મનમાં ગાંઠ વાળીને પોતે પોતાના ઘોડો લેવા સારું મેમકા આવ્યા ને રોટલા જમીને બપોર પછી સાબદા થઈ પલાણ મૂકીને ઘોડેસવાર થઈને વઢવાણ આવ્યા ને સાહેબના ડેરા પાસે જઈ ઘોડેથી ઉતરી સાહેબને પાસે જઈને સલામ કરી. દાદા ખાચર સામું જોઈને સાહેબ તુરત જ બોલ્યા જે દાદા ખાચર, કેમ વળી ક્યાં જવા તૈયાર થયા? ત્યારે દાદા ખાચર કહે કે સાહેબ, અમારા કામનો તો હજુ કાંઈ ફેસલો થયો નહીં. મને શ્રીજી મહારાજે કાગળ લખી લખીને ગઢપુર તેડાવ્યો છે, તો હવે પાછો ગઢપુર જાઉં છું. શ્રીજી મહારાજની આજ્ઞા છે તો જતાં પહેલાં તમને સલામ કરતો જાઉં. આટલું સાંભળતા તો શ્રીહરિની પ્રેરણા એમના અંતરમાં સ્ફુરી હોય એમ હસતા હસતા એ સાહેબ બોલ્યા છે, દાદા ખાચર, લ્યો તમારો ફેસલો હાલ જ લખી દઉં. એમ કહેતા થકા ફેસલો લખીને મોર છાપ દાબીને દાદા ખાચરના હાથમાં આપીને સાહેબ વળી બોલ્યા છે, હવે સુખેથી જાઓ, તમારા કામનો નિકાલ થઈ ગયો.
દાદા ખાચર તુરત જ ગઢપુર આવ્યા. એ સમયે મહારાજ દરબારગઢમાં સભા ભરીને બેઠા હતા. દાદા ખાચરે મહારાજને દંડવત પ્રણામ કર્યા. મહારાજે દાદા ખાચરને જોઈને ભેટી પડ્યા. મહારાજ દાદા ખાચરને જોઈને ભેટી પડ્યા ને સર્વે સમાચાર પૂછ્યા, કેમ દાદા, તમારા કા તમામ કામનો નિકાલ કરી આવ્યા? ત્યારે દાદા ખાચર કહે કે મહારાજ, હું તો એક મહિનાથી એ કામના નિકાલ માટે સાહેબની પાછળ પાછળ ભમતો હતો, પરંતુ તમારા કામ તો તમ તમામ કામ તો તમારા કાગળે પૂર્ણ કર્યું. તમે અમલદારના અંતરાત્માને પ્રેરણા કરી ત્યારે જ કામ થયું. આ સાંભળીને સભામાં બેઠેલા સર્વે સભાજનોએ જાણ્યું છે સર્વ કર્તા હર્તા તો એક ભગવાન શ્રી હરિજ છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણીમાંથી.